ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, 32 પૂતળીમાંથી આપણે આજે સાંભળીશું 11મી પૂતળીની વાર્તા. અત્યાર સુધીમાં આપણે 10 પૂતળીની વાર્તા સાંભળી ચૂક્યા છીએ. આ 10 પૂતળીના વિડીયો મારી ચેનલમાં છે, તમારે સાંભળવા હોય તો જઈને જોજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. 32એ 32 પૂતળીની વાર્તા જરૂર સાંભળજો મિત્રો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. 11મી પૂતળી બાળા પૂતળી કળશની વાર્તા. ભોજ રાજા 11મે દિવસે પવિત્ર થઈ સિંહાસન ઉપર બેસવા જાય છે. ત્યાં સિંહાસનમાંથી 11મી બાળા નામની પૂતળી બહાર આવીને બોલી ઉઠી, થોભો રાજા, આ સિંહાસન ઉપર વિક્રમ રાજા જેવો દયાળુ અને પ્રતાપી રાજા જ બેસી શકે છે. એ વિક્રમ રાજાના પરાક્રમો તમે કળશની વાર્તામાં સાંભળો. વિક્રમની ચતુરાઈથી ચોર બન્યા સજ્જન, બધા ટાળી વિપ્રની, બાધા ટાળી વિપ્રની, ધન્ય ધન્ય રાજન. ઉજ્જૈની નગરીમાં થોડા દિવસોથી ચોરનો ઉપદ્રવ વધી ગયો હતો. આથી વિક્રમ રાજા અદ્રશ્ય વિદ્યાને પ્રતાપે અદ્રશ્ય બનીને નગરમાં ચોરની તપાસ કરી રહ્યા હતા. ફરતા ફરતા રાજા નગરના દરવાજા બહાર ગયા તો એક ઝાડ નીચે ચાર ચોર કંઈક મસલત કરતા જણાયા. વિક્રમ રાજા અદ્રશ્ય સ્વરૂપે તેમની નજીક જઈ વાતચીત સાંભળવા લાગ્યા. એક ચોર કહે, હું પશુ પંખીઓની ભાષા સમજુ છું. બીજો ચોર કહે, હું ભૂગર્ભ વિદ્યાના બળે ધરતીમાં દટાયેલું ધન જોઈ શકું છું. ત્રીજો ચોર કહે, હું કોઈ પણ જાતના સાધન વગર ગમે તેવી જમીન સહેલાઈથી ખોદી શકું છું અને વગર ઓજારે દિવાલ તોડી શકું છું. ચોથો કહે, હું આવી વિદ્યા જાણું છું કે ગમે તેવા મજબૂત મનોબળવાળા માણસને પળવારમાં બે ભાન બનાવી દઉં અને તે ઘણો સમય સુધી ભાનમાં આવે નહીં. ચારેય ચોરની કળા ચોરીના કામમાં મદદરૂપ થાય તેવી જ હતી. તેથી તેઓએ ઉજ્જૈની નગરીમાં જ મોટી ચોરી કરવાનું નક્કી કર્યું. ચોરો ચોરી કરવા નીકળ્યા. રાજાએ તેમનો પીછો કર્યો. ચોરો બ્રાહ્મણવાડામાં આવ્યા અને સારા ઘરની શોધ કરવા લાગ્યા તો એક સાણો ચોર બોલી ઉઠ્યો, આ બ્રાહ્મણો ભિક્ષાવૃત્તિ કરી માંડ માંડ પોતાનું ગુજરાન ચલાવતા હશે, એટલે અહીંયા આપણી દાળ ગળશે નહીં. બ્રાહ્મણનું ધન આપણને ખપે નહીં. ત્યાંથી નીકળી ચારેય ચોરો વાણિયાવાડમાં આવ્યા તો પેલા ચોરે કહ્યું, આ વાણિયાઓ ધન લોભી અને કંજૂસના કાકા કહેવાય, પૈસા માટે મરવા પડે એવા. જો આપણે એમને ત્યાં ચોરી કરીએ તો ઊંડા નિશાસા નાખે ને આપણો નખો જ નીકળી જાય. વિક્રમ રાજા અદ્રશ્ય સ્વરૂપે તેમની સાથે જ હતા. ચોર લોકોમાં આટલી માનવતા દયા જોઈ તેમને નવાઈ લાગી. ચોરોએ આવી રીતે ચારણવાડમાં અને કુંભારવાડામાં દયા દર્શાવી, ચોરી ન કરી. તેઓ જ્યાં જાય ત્યાં પાછા પડે. આખરે ચોરોએ રાજાના મહેલમાં ચોરી કરવાનું નક્કી કર્યું. ચોરો હવે મહેલ આગળ ગયા. રાજા મનમાં હસતા અદ્રશ્ય સ્વરૂપે તેમની પાછળ જતા. મહેલની ચારે બાજુ પહેરેગારો ખુલ્લી તલવાર સાથે પહેરો ભરી રહ્યા હતા. જે ચોર બેભાન બનવાની વિદ્યા જાણતો હતો તેને બધા પહેરેગારોને બેભાન બનાવી દીધા અને ચોરો સરળતાથી મહેલમાં ઘૂસી ગયા. જે ચોર છુપાયેલી વસ્તુ શોધી કાઢવાની વિદ્યા જાણતો હતો તેણે પોતાની વિદ્યાની મદદથી મહેલમાં વધારે માલ તો રાજાના પલંગના પાયા નીચે છે. બુદ્ધિમાન રાજાએ પોતાના પલંગના ચાર પાયા નીચેના ભાગમાં ચાર કળશ દાટેલા છે. તે દરેક કળશમાં પુષ્કળ જર ઝવેરાત ભરેલા છે. વિક્રમ રાજા અદ્રશ્ય સ્વરૂપે આ સાંભળી રહ્યા હતા. હવે જે ચોર જમીન આસાનીથી ખોદવાની વિદ્યા જાણતો હતો તેણે પોતાની વિદ્યાથી પલંગના પાયા નીચેની જમીન આસાનીથી ખોદીને ચાર કળશ બહાર કાઢ્યા અને ચારેય ચોર એક એક કળશ ઉપાડીને મહેલની બહાર નીકળી ગયા. વિક્રમ રાજા અદ્રશ્ય સ્વરૂપે તેમની પાછળ ગયા. ચાલતા ચાલતા ચોર લોકો નગરના દરવાજા ઉપર ગયા હશે. ત્યાં તળાવ કાંઠે એક શિયાળ અને કૂતરો કંઈ વાત કરતા જોવામાં આવતા પશુ પંખીની ભાષા જાણનાર ચોરે તેઓની વચ્ચે થતી વાત સાંભળવા માંડી. શિયાળ કૂતરાને કહેતો હતો કે અલિયા શ્વાન, તું કેવો નિકમ હરામ છે? ચોર લોકો રાજાના મહેલમાં ચોરી કરીને જઈ રહ્યા છે છતાં તું ભસતો કેમ નથી? કૂતરો બોલ્યો, અલ્યા શિયાળ, માલનો માલિક જ ચોર લોકોની સાથે છે, પછી ભસું કોને? આ સાંભળી પશુ પંખીની ભાષા જાણનાર પોતે પોતાના સાથીઓને કહ્યું, ગજબ થયો. પશુઓના કહેવા મુજબ માલનો માલિક આપણી સાથે જ છે, પણ આપણે તેને જોઈ શકતા નથી. કદાચ તેમની વાત ખોટી પણ હોય, છતાં સાવધ રહેવું સારું. આપણે હવે આપણા ગુપ્ત રહેઠાણે જવું નથી, બીજે ક્યાંય જઈને કળશ છુપાવી આવીએ. ચારેય ચોર એક પહાડની ગુફામાં ગયા ને ત્યાં ચારેય કળશ છુપાવીને બહાર નીકળી ચારેય જણા જુદે જુદે રસ્તે જતા રહ્યા. અદ્રશ્ય સ્વરૂપે ગુફા આગળ રહેલા વિક્રમ રાજા મૂંઝાયા કે ચારમાંથી કયા ચોરને પકડવો. ચારેય અલગ અલગ દરવાજા આગળ ચોકી કરવા બેઠા, પણ 12 કલાક વીતવા પછી એક પણ ચોર ચોરીનો માલ લેવા આવ્યો નહીં. તેથી ભગવાન ભરોસે બધું છોડીને તે મહેલ ચાલ્યા ગયા. મહેલે સિપાહીઓ દોડધામ કરી નાખી. કળશ ચોરાયાના ખબર પડતા જ બધા ગભરાઈને દોડાદોડ કરી રહ્યા હતા. વિક્રમ રાજા ચોરી વિશે જાણતા હતા એટલે તેમણે કંઈ આશ્ચર્ય અનુભવ્યું નહીં, તેમજ ઠપકો આપ્યો નહીં. રાત પડતા વિક્રમ રાજા એક મહેલને બે બળદ જોડી પેલી ગુફામાં ગયા ને ત્યાં રાત પડતા વિક્રમ રાજા એક વહેલને બે બળદ જોડી પેલી ગુફામાં ગયા અને ત્યાં પડેલા ચાર કળશ વહેલમાં નાખી પાછા ફરતા થયા. રસ્તામાં બે જવાનને બે ડોસાને રડતા જોયા. રાજાએ વહેલ રોકી ઓળખાણ આપી પૂછ્યું, તમને શું દુઃખ છે? આમ વગડામાં રડી કેમ રહ્યા છો? તમારું દુઃખ કહો, હું મદદ કરીશ. એક ડોસાએ કહ્યું, અન્નદાતા, થોડા દિવસોમાં મારા દીકરાના લગ્ન છે. અમારી પાસે લગ્ન ખર્ચ કરવા જેટલું ધન નથી. જેની પાસે ધનની માંગણી કરીએ છીએ તે 9 મણનો નન્નો સંભળાવે છે. મળતું કંઈ નથી ને ઉલટું અમારી ઇજ્જત ઉઘાડી પાડે છે. આથી અમે ઉજ્જૈની નગરી છોડીને દૂર વસવા જઈ રહ્યા છીએ. જો આપ સહાય કરો તો અમે નગરમાં પાછા જઈને લગ્નની તૈયારી કરીએ. વિક્રમ રાજાએ વહેલમાં પડેલા એક કળશમાંથી થોડું જર ઝવેરાત કાઢીને તે ડોસાને આપવા માંડ્યા તો તે ન લેતા કહ્યું, મહારાજ, આપના ખજાનાને ખોટ નથી. તમે આપો છો એટલા ધનથી કંઈ વળશે નહીં, પરંતુ ચારેય કળશ અમને આપી દો તો અમારી જિંદગીનું દાળદર મટી જાય.
વિક્રમ રાજાએ જરાય આનાકાની વગર ચારેય કળશ આપવાની કબૂલાત કરી. તે ચારેય જણને વહેલમાં બેસાડી વહેલના નગર તરફ દોડાવી મૂકી. વહેલમાં બેઠેલ ચાર બ્રાહ્મણ મનમાં ખૂબ મલકાતા હતા, કારણ કે થોડી જ વારમાં તેઓ અઢળક ધનના માલિક બનવાના હતા. રસ્તામાં એક મકાન આગળ બ્રાહ્મણોએ વહેલ ઊભી રાખીને ચારે જણ એક એક કળશ લઈ વિક્રમ રાજાનો આભાર માની ઘરમાં જતા રહ્યા. ઘરમાં જઈ તેમણે ચારેય કળશ એવી ખૂબીથી છુપાવી દીધા કે કોઈને ખબર ન પડે. વિક્રમ રાજા પછી મહેલ ગયા અને પ્રધાન, ખજાનચી, સેનાપતિ વગેરેને બોલાવી કળશની ચોરી વિશે તમામ હકીકત જાહેર કરી. તેથી બધાનો ઉચાટ દૂર થયો અને છુટકારાનો દમ ખેંચ્યો. પેલા ચાર ચોરો જ્યારે ગુફામાં કળશ લેવા ગયા તો કળશ ગુમ થયેલા જોઈ ચોંકી ગયા. તુરત જ પેલા છુપાયેલી વસ્તુ પોતાની વિદ્યાથી શોધી કાઢનાર ચોરે પોતાની વિદ્યાથી જાણ્યું કે ઉજ્જૈની નગરીમાં રાજમાર્ગ ઉપર આવેલ પીળા રંગના મકાનમાં એ ચારેય કળશ છુપાવેલ છે, માટે ત્યાં ચાલો. ચારેય ચોર જુદી જુદી વિદ્યા જાણનારા હતા, તેથી પેલા બ્રાહ્મણના ઘરમાં આસાનીથી ચારેય કળશો શોધી કાઢી તે ઉઠાવી પોતાના ગુપ્ત રહેઠાણે પહોંચી ગયા. સવારે ચારેય બ્રાહ્મણોને ખબર પડી કે ઘરમાંથી કળશો ચોરાયા છે. તેઓ એમ સમજ્યા કે વિક્રમ રાજાએ જ ગુપ્તચરો મારફતે ચારેય કળશો પાછા મંગાવી લીધા છે. એમ સમજી તે ચારેય જણા વિક્રમ રાજાના દરબારમાં ગયા અને રાજા સામે બાયો ચડાવીને ફાવે તેમ બકવાસ કરવા લાગ્યા. આથી વિક્રમ રાજાને આશ્ચર્ય થયું. તેમણે ચારેયને શાંત પાડી પૂછ્યું, હે ભૂદેવો, મેં તમને સહાય કરી છે, તમારું કંઈ બગાડ્યું નથી, છતાં તમે મને શા માટે વગોવો છો? એક ડોસાએ કહ્યું, એ ચારેય કળશો મારા ઘરમાં નથી. લાગે છે કે તમે તેને ઘર ભેગા કરી દીધા છે. આ શું તમારા જેવા પરદુભંજન રાજાને શોભારૂપ છે? વિક્રમ રાજાએ કહ્યું, ભૂદેવ, એ કળશો તમને આપ્યા પછી તેનું શું થયું તેની ખબર નથી મને, છતાં તમે મારા ઉપર આળ ચડાવો છો, તો હું તમને વચન આપું છું કે આજથી 15 દિવસની અંદર એ ચારેય કળશ શોધીને તમને પહોંચતા કરી દઈશ. પેલા ડોસા ધૂંધવાઈને કહેવા લાગ્યા, મહારાજ, તમે કળશ શોધો ક્યારે અને અમારો દહાડો વળે ક્યારે? લગ્નનો દિવસ નજીક આવી રહ્યો છે, એટલે અત્યારથી તેની તૈયારી નહીં કરીએ તો સી રીતે પહોંચી વળશું? વિક્રમ રાજાએ ખજાનચી પાસેથી 500 સોના મોહર ભરેલી થેલી મંગાવીને ડોસાના હાથમાં આપી, તો પણ ચારેય બ્રાહ્મણ કચવાતા મને ત્યાંથી રસ્તે પડી ગયા. બીજે દિવસે ગુપ્ત વેશે ચોરોની શોધમાં નીકળેલા વિક્રમ રાજાએ એ ચારેય ચોરોની ટોળકી પકડી પાડી અને પોતાની ઓળખાણ આપી બધી હકીકત કહી. તેથી ચારેય ચોરો અચંબામાં પડી ગયા. પછી ચારેય જણને તેઓ ચોર કેમ બન્યા તે વિશે પૂછ્યું તો દરેક જણે પોતાની વિગતવાર કથા કહી. ચોરોના સત્યપણા ઉપર પ્રસન્ન થઈ વિક્રમ રાજાએ કહ્યું, તમે ચારેય જણ પોતપોતાની વિદ્યાની વાત કરી. મહેલે ચોરી કરવા ગયા ત્યારે અદ્રશ્ય સ્વરૂપે હું તમારી સાથે જ હતો. તમે ગુફામાં કળશ મૂકીને છૂટા પડ્યા ત્યાં સુધી હું તમારું ધ્યાન રાખતો હતો. મેં જોયું કે તમે ચારે ચોર છો છતાં તમારામાં માનવતા છે, દયા છે. મને દુઃખ એ વાતનું છે કે તમે તમારી બુદ્ધિ ચતુરાઈને અવળે માર્ગે વાપરી રહ્યા છો. જો તમે તેનો સારા કાર્યમાં ઉપયોગ કરો તો સારા નાગરિક બની શકો. મેં પેલા બ્રાહ્મણોને કળશ પાછા આપવાનું વચન આપ્યું છે, તો હવે તે ચાર કળશો લાવીને મને સોંપી દો. થોડી જ વારમાં ચારેય ચોર એક એક કળશ માથે ઉપાડી વિક્રમ રાજા પાસે આવ્યા. એટલે વિક્રમ રાજા તેમને પેલા બ્રાહ્મણોને ઘેર લઈ ગયા. વિક્રમ રાજાને સાથે આવેલ જોઈ ચારેય બ્રાહ્મણોએ વિક્રમ રાજાને ક્ષમા માંગી અને કહ્યું, અન્નદાતા, આપે અમને લગ્ન માટે ઘણું ધન આપ્યું છે, એટલે અમને કળશની જરૂર નથી, એ તો આપના મહેલમાં જ શોભે. વિક્રમ રાજાએ કહ્યું, ભૂદેવો, તમારા બોલવા ઉપર મને જરાય દુઃખ થયું નથી. હું તો દરેકનું ભલાઈ કાર્ય સારી રીતે કરતો રહું છું. લોકોનું બોલવું સાંભળવું બેસવું લોકોનું સાંભળવા બેસું તો મારાથી એક પણ સત્કાર્ય થઈ શકે નહીં. હવે તમે લગ્ન પ્રસંગ રંગે ચંગે ઉજવો ને જ્યારે પણ મારી મદદની જરૂર પડે તો મારી પાસે આવજો. આટલું કહી વિક્રમ રાજા ચોરો પાસે કળશ ઉપાડી મહેલે ગયા અને દરેક ચોરને ચોરીનો ધંધો મૂકી પ્રામાણિક ધંધો કરવાની ભલામણ કરી. દરેકને 1-1 હજાર સોના મહોર આપી વિદાય કર્યા. હવે ચોરોને હૃદય પલટો થયો હતો, તેથી તેમણે પ્રામાણિક ધંધો કરી જિંદગી સુખમય રીતે વિતાવી. બાળા પૂતળીએ કળશની વાર્તા પૂરી કરતા કહ્યું, હે ભોજ રાજા, વિક્રમ રાજા આવા પરગજુ ને વિદ્યાના જાણકાર હતા. તેના જેવો રાજા આ સિંહાસન ઉપર બેસી શકશે. આટલું કહી બાળા પૂતળી બધાને વિસ્મય પમાડી સરળ કરતી ઉડી ગઈ. મિત્રો, આ હતી 11મી પૂતળીની વાર્તા. વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરજો. આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કે તમને આ વાર્તાઓ કેવી લાગે છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.